તમને ખબર છે ધૂહાના લાડુ એટલે શું? આ ગામડામાં રહેતા હોય ને એને જ ખબર પડે. જો આ અત્યારે શેકાય છે લાડુ. આ વલ્લભભાઈ, હું આ ઢુવો એટલે આ શેમાંથી થાય એ પેલા એ કયો.
આને ઢોહો કહેવાય. એ આપણે ઘઉંનું ભડકું હોય ને, એ ભડકામાંથી થોડુંક જાડું કરવું પડે, આપણે ભાખરીની લોટથી જાડું.
હા, બરાબર.
એટલે પછી એમાં એને આમાં ભડકું હોય, શીણાનો લોટ હોય, રવો હોય, પછી તેલનું મોણ દઈએ જેવું તેવું,
રવો હોય.
બરાબર.
અને જેવું તેવું પાણી નાખીને કોરા મોરું જવું હોય, પછી આને માથે ચડીને કસરવાનું હોય પૈગેથી.
હા,
આની થાળી સ્પેશિયલ હોય ઢોહાની, ઓલી થાળીમાં ન આવે.
ઓકે. એમાં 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 જમાવી દે
હા, એ કસરવું પડે સાહેબ.
જમાઈને માથે ચડીને આમ કસરવાનું હોય.
હા હા, પૈકેથી કસરવું પડે, ઢાંકીને, આમ નકરું નહીં.
પગેથી. ઓહો, હું વાત કરો, વાહ.
થાળી,
પછી ઓલા
આ થાળી જ છે.
એટલે ખુલ્લા પગે નહીં હો ભાઈ, માથે થાળી રાખે એમ કરીને.
સુરમું બનાવો ને,
ના, લુગડું હોય, લુગડું.
હા, લુગડું હોય એટલે સીધો પગ છે ને એમાં ઢુહાને ન અડે. હા, એટલું સમજજો બાપા.
પછી ઓલો જે આપણે સુરમું બનાવીને એનું 3 ગણું ઘી આપીએ.
હા,
હા,
આમાં 3 ગણું આવે.
હા, પી જાય તો તમને ન દેખાય.
ઓકે.
હા, આ ઢોહાનો લાડવાનું માધ્યમ જ છે, શુદ્ધ દેશી ઘી હો.
અને શુદ્ધ દેશી ઘી ને આમાં તો. વાહ વાહ વાહ. પછી આ આવી રીતે ઢુવા બને ને પછી આ કેટલી વાર શેકવા પડે?
આ પાકી જાય ત્યાં લગી.
એટલે
આમાં જો આ ફાટ્યો ને
આ ઓલો હવે પાકો, એ બે પાકી ગયા છે
હા,
આમ ફાટી જાય.
હવે.
એટલે આ આવી રીતે ફાટી જાય એટલે એનો મતલબ કે હવે શેકાવા આવ્યા છે.
હા,
આવી રીતે થઈ જાય ને ડિઝાઇન, એટલે એ પાકી ગયો.
હા, બ્રાઉન કલર, કલર બદલી જવો જોઈએ.
હા, કલર બદલી જાય.
હા, વાહ ભાઈ વાહ. પછી શું વિધિ થાય?
પછી આને ભૂકો કરશે, ખાવ આમ ખાવ સોરી નાખશે.
ઓકે. હા, રવો રવો કરી નાખે.
હા, પછી એમાં ગોળ ભેળવશે, પછી ઘીની સાહણી લઈને નાખશે.
બરાબર. ઘીની ચાહણી એટલે હું?
એટલે જેમ આપણે
ઊનું ઊનું રખ રખતું ઘી.
મધની ખાલી જારી હોય ગઈ છે ને, એવી જારી પડી જાય આમાં.
હા, અરે વાહ વાહ વાહ. આ ભાઈ ઢુવા થઈ ગયા પછી આ તમે ભૂકો કરો છો ને હવે?
હા,
વાહ. આ જો હવે ઢુવાનો છે ને ભૂકો કરી નાખ્યો છે, પછી હવે લાડુ બનવાની પ્રક્રિયા શરૂ થાય. પછી આ જાડું રહ્યું એનું શું કરવાનું ભાઈ?
એ હજી ખાંડ છે.
એને હજી પાછું ભાને ભૂકો કરશે.
એ ખાંડવાનું.
હા,
બરાબર. વાહ.
એને પાછા ધોકાવીને કરશે ભૂકો.
હા, પેલા તો ધોકાવા પડે પછી લાડુ થાય ભાઈ, એમ કાંઈ થોડા થાય.
હમ.
જુઓ સાહેબ, હવે આમાં ભૂકો થઈ ગયો ઢુવાનો ને ગોળ ઉમેરવામાં આવે છે.
તો ભાઈ ખબર જ એમ આપણે પૂછેલું, આપણે ભેળવવાનું કરવાનું હોય.
જો હવે આ ઘી મિક્સ થઈ જાય છે ભાઈ.
હા,
વાહ ભાઈ વાહ.
હવે એમાં ગુંદર પડશે.
હવે જો આ કમ્પ્લીટ થઈ ગયા ને લાડુ વાળવા માંડ્યા છે ટનાટન.
દળમાં કઈ ઘટતું
વાહ ભાઈ વાહ! આ તમે એક બે લાડુ ખાધા હોય એટલે સાંજ સુધી કાંઈ ચિંતા નહીં તમારે, જમાવટ.
ટૂંકમાં જે આમાં ખોટું વહાણ હોય ને ગરમ, એ ન હોય, સમજી ગયા? બાદિયા ને તજ ને લવિંગ ને આ ને બહુ ન હોય આમાં. થોડું પેટમાં એસિડિટી થાય ને એ ન થાય આમાં.
વાહ!
ભીં મારવી પડે ભાઈ.
એ તો ભીંસ મારવી પડે.
ભારત માતા લાડુ અમારો.
હા, ભી મારવી પડે ભાઈ ભાઈ. જો આને ધૂહાના લાડુ કહેવાય. આ જોઈ લ્યો તમે, જમાવટ. વાહ વાહ!